ये बाप्पा ये, या भक्तांना दर्शन द्यायला ये.
होय.
સાઈ બંગલોઝ સોસાયટીના રહીશોએ ગણપતિ દાદાનું વિસર્જન કોમન પ્લોટમાં કરી માટી અને પાણી તુલસીના છોડમાં મુકાયું. વિસનગર શહેરના શ્રીનગર વિસ્તારમાં આવેલ સાઈ બંગલોઝ સોસાયટીમાં યોજાયેલા ગણપતિ મહોત્સવની પૂર્ણાહુતિએ સોસાયટીમાં જ શોભાયાત્રા કાઢી કોમન પ્લોટમાં તપેલાના અંદર પાણી ભરી ગણપતિ દાદાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. જ્યારે વહેલી સવારે તપેલાનું પાણી અને માટી સોસાયટીના ઘરે ઘરે જઈ તુલસીના છોડમાં મૂકવામાં આવ્યું હતું. વિસનગરના સાઈ બંગલોઝ ખાતે નવમા પાંચ દિવસીય ગણેશ મહોત્સવની ઉજવણી ભારે ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી, જેમાં ધર્મની સાથે પર્યાવરણનો પણ સંદેશો પહોંચાડવા ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. મહોત્સવ શુભારંભે સોસાયટી પરિવાર દ્વારા એક પોઈન્ટ અગિયાર લાખનો ચેક વિસનગર વોલેન્ટરી બ્લડ બેંકને આપવામાં આવ્યો હતો. બાળકોના ટેલેન્ટને બહાર લાવવા માટે પ્રથમ દિવસે ટેલેન્ટ, બીજા દિવસે અલગ અલગ રમતોનું, વેશભૂષા અને રાસ ગરબા સહિત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચમા દિવસે પૂર્ણાહુતિએ સોસાયટીના નાના ભૂલકાથી માંડીને વડીલો એક જ યુનિફોર્મમાં શોભાયાત્રામાં જોડાયા હતા અને શોભાયાત્રા બાદ મહાઆરતી કરાઈ હતી. ત્યારબાદ ganeshjiની પ્રતિમાને કોમન પ્લોટમાં લાવવામાં આવી હતી, જ્યાં મોટા તપેલામાં ભરી ગણપતિ દાદાના જયકારા સાથે વિસર્જન કરવામાં આવ્યું હતું. જ્યારે વહેલી સવારે તપેલામાં રહેલા પ્રતિમાની માટી અને પાણીનું સોસાયટીના મકાનમાં તમામ ઘરોમાં મૂકેલા તુલસીના છોડમાં મૂકવામાં આવ્યું હતું. આમ ગણપતિ મહોત્સવ અને વિસર્જનની અનોખી રીતે સાઈ બંગલો સોસાયટીના રહીશો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. જી બેન, શું નામ છે તમારું?
જિજ્ઞાસાબેન પટેલ.
જી, શું આયોજન કરવામાં આવ્યું છે આપની સોસાયટીમાં?
અ, અમારી સોસાયટીનું નામ શ્રી સાઈ બંગલોઝ, જે શેરડીનગર બંસલ મોલની સામે આવેલી છે અને અહીંયા દર વર્ષે અમે ગણપતિનો મહોત્સવ ઉજવીએ છીએ. આ અમારો નવમો ગણપતિ મહોત્સવ છે અને પાંચ દિવસ સુધી આખી સોસાયટી ધામધૂમ સાથે સાથે આનંદ મળીને ઉત્સવ પણ ઉજવે છે અને પોતાના મનમાં રહેલા રાગ દ્વેષ પણ દૂર કરે છે. પહેલા દિવસે ટેલેન્ટ હતું, જેમાં બાળકોની જુદી જુદી રહેલી સ્કિલ કે આવડતને બહાર લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. બીજા દિવસે જુદી જુદી રમતો દ્વારા નાનાથી લઈને વડીલો સુધી બધા જ એમાં રમતનો આનંદ માણે છે અને રમતમાં પણ હાર જીત વગર બધા જ સોસાયટીના પરિવારના સભ્યો આનંદથી રમતને માણે છે. ત્યારબાદ હતી વેશભૂષા અને બીજા દિવસે રાસ ગરબા હતા અને છેલ્લા દિવસે ગણપતિ વિસર્જનમાં સોસાયટીના બધા જ પરિવારના સભ્યએ એવું આયોજન કર્યું કે કપડાં તો બધાના યુનિક હતા, યુનિફોર્મ અને ડ્રેસ કોડ તો નક્કી કર્યો હતો, પણ એ કરવા પાછળનો હેતુ એવો હતો કે માત્ર કપડાં નહીં, સાથે સાથે સમગ્ર સોસાયટીના પરિવારના બધા જ સભ્યોનો હેતુ અને વિચાર પણ શુદ્ધ હોય અને એ હેતુ અને શુદ્ધ વિચાર સમગ્ર ભારતને અને સમગ્ર વિશ્વને, ગણપતિ જે જ્ઞાનના દેવતા છે અને જ્ઞાન દ્વારા સમગ્ર વિશ્વના કલ્યાણની ભાવના જે વ્યક્ત કરે છે, એવી ભાવના વ્યક્ત કરવા માટે દર વર્ષે શ્રી સાઈ બંગલો સોસાયટીમાં આ રીતે ગણપતિ મહોત્સવ ઉજવવામાં આવે છે. અને સાંજે અમારી બહેનોની એક ખૂબ મુશ્કેલ લાગતી પરિસ્થિતિનો ઉકેલ અમારા ભાઈઓએ આપ્યો છે કે જેમાં સાંજનું જમવાનું પાંચે પાંચ દિવસ બધા જ સોસાયટીના સભ્ય સાથે મળીને જમે છે અને જેમાં દાન આપવાવાળા એટલા બધા દાતાઓ છે કે બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ સુધીનો જમણવાર, દાતા, ભોજન આ બધું ઓલરેડી બધાએ દાનમાં આપી ચૂકેલું છે. એટલે સમગ્ર ભારત અને વિશ્વના લોકોને માત્ર એક જ સંદેશ છે કે ગણપતિનો ઉત્સવ ઉજવતા ઉજવતા મનમાં રહેલા રાગ દ્વેષ દૂર કરીને આપણે બધા સાથે મળીને એક જ પરિવારના, એટલે કે વસુધૈવ કુટુંબકમની ભાવનાથી આપણે આ ઉત્સવ ઉજવીશું અને તમને પણ ઉજવવા માટે આમંત્રણ આપીશું. ગણપતિ બાપ્પા!
ये बाप्पा ये, या भक्तांना दर्शन द्यायला ये.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका.